હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખવાનું ભૂલતા નહીં. રૂમ ઝૂમ કરતા આવો ગણપતિ બાપા મારે આંગણીએ, રૂમ ઝૂમ કરતા આવો ગણપતિ બાપા મારે આંગણીએ, મારે આંગણીએ વાલા મારે આંગણીએ, રૂમ ઝૂમ કરતા આવો ગણપતિ બાપા મારે આંગણીએ. શેરી વળાવી બાપા સજ કરાવું, શેરી વળાવી બાપા સજ કરાવું, આસો આસોપાલવના તોરણ બંધાવું ગણપતિ દાદા મારે આંગણીએ, આસોપાલવના તોરણ બંધાવું ગણપતિ દાદા મારે આંગણીએ, રૂમ ઝૂમ કરતા આવો ગણપતિ દાદા મારે આંગણીએ. સોના રૂપાના બાજોટ ઢળાવું, સોના રૂપાના બાજોટ ઢળાવું, આવો આવો તો પાટલે બેસાડું ગણપતિ દાદા મારે આંગણીએ, આવો તો તમને બેસાડું ગણપતિ દાદા મારે આંગણીએ. ઉંદર સવારી કેવી શોભે છે, ઉંદર સવારી કેવી શોભે છે, બંને બાજુએ રીધિ સીધી નારી, બંને બાજુએ રીધિ સીધી નારી, વીંઝણે વાયુ ઢોળાવું ગણપતિ દાદા મારે આંગણીએ, વીંઝણે વાયુ ઢોળાવું ગણપતિ દાદા મારે આંગણીએ. મારે આંગણીએ વાલા મારે આંગણીએ, રૂમ ઝૂમ કરતા આવો ગણપતિ દાદા મારે આંગણીએ. માથે મુંગટને કાનમાં કુંડળ, માથે મુંગટને કાનમાં કુંડળ, મોતીની માળા હિરલે જડેલી, મોતીની માળા હિરલે જડેલી, નૈનોથી અમૃત વરસાવો ગણપતિ દાદા મારે આંગણીએ, નૈનોથી અમૃત ઢોળાવો ગણપતિ દાદા મારે આંગણીએ.
ભાલે ચંદન તિલક કરાવું, ભાલે ચંદન તિલક કરાવું, દૂધનો દાદા ચરણામૃત આપું, દૂધનો દાદા ચરણામૃત આપું, લાડુનો ભોગ ધરાવું ગણપતિ દાદા મારે આંગણીએ. લાડુનો ભોગ ધરાવું ગણપતિ દાદા મારે આંગણીએ. રૂમ ઝૂમ કરતા આવો ગણપતિ દાદા મારે આંગણીએ. સવાર સાંજ હું તો પૂજા રે કરું, સવાર સાંજ હું તો પૂજા રે કરું, ભક્તો ભક્તો રીઝવે વાલા હૈયાના ભાવથી, ભક્તો રીઝવે વાલા હૈયાના ભાવથી, આનંદ મંગલ વરસાવો ગણપતિ દાદા મારે આંગણીએ. આનંદ મંગલ વરસાવો ગણપતિ દાદા મારે આંગણીએ. રૂમ ઝૂમ કરતા આવો ગણપતિ બાપા મારે આંગણીએ.